નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે દેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાની વાત કરવાની છે. એના પહેલાં આપણે રામની વાત કરી લઈએ મિત્રો. અત્યારે રામમય દુનિયા બની ગઈ છે, રામનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. દુનિયામાં રામનો ડંકો વાગી રહ્યો છે મિત્રો, અને નરેન્દ્ર મોદી ત્યાં પહોંચી ગયા છે, યોગી સરકાર પણ ત્યાં પહોંચી ગઈ છે. તો મિત્રો, ખરેખર કમેન્ટની અંદર જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં મિત્રો, અને વિડીયોને શેર કરી દેજો મિત્રો. અને ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, કારણ કે અત્યારે રામમય દુનિયા બની ગઈ છે, ડંકો વાગી ગયો છે. દેશ વિદેશમાં અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. બધા અલગ અલગ દેશોમાંથી પણ લોકો ત્યાં આવ્યા છે અયોધ્યાની અંદર. જે નથી અયોધ્યા ગયા તે મોબાઈલમાં જોઈ રહ્યા છે મિત્રો, ટીવી ઉપર જોઈ રહ્યા છે મિત્રો, પણ રામના દર્શન જરૂરથી કરી રહ્યા છે. તો મિત્રો, ખરેખર આ કેટલો મોટો માહોલ છે મિત્રો, અને ઘણા વર્ષો પછી સમય મળ્યો છે મિત્રો રામના દર્શન કરવાનો, તો કોણ તેનો લાભ ના લે મિત્રો? તો ખરેખર બધા મોબાઈલમાં અને ટીવીમાં જોઈ રહ્યા છે મિત્રો. તો તમે ખરેખર આ વિડીયોને શેર કરી શકો છો, બીજા સુધી પહોંચાડી શકો છો મિત્રો. અને ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. તો વાત કરી લઈએ, આજે આખું ભારત દેશ રામની પ્રાર્થના કરી રહ્યું છે મિત્રો, અને દરેકના જીવનમાં ખુશીઓ આવે એવી તેવું પ્રભુ પાસે માગી રહ્યા છે મિત્રો. તો ખરેખર ભગવાન બધાની ઈચ્છા પૂરી કરી નાખે મિત્રો. પણ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, વિડીયોને શેર કરી દેજો. બીજું કંઈ કહેવા નથી માગતો મિત્રો. મળીશું આવા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.